જય શ્રી કૃષ્ણ મિત્રો, હાલ આપણે 2020માં આવી ગયા છીએ. તો 2020માં અમુક એવી રાશિઓ છે કે જેમની શુભ સમયની શરૂઆત થવા જઈ રહી છે. તો આ વિડીયોમાં એવી 4 રાશિઓ વિશે જણાવવામાં જઈ રહ્યા છીએ જે 2020માં સૌથી ભાગ્યશાળી રાશિ માનવામાં આવી છે. તો ચાલો જોઈએ એ ભાગ્યશાળી રાશિ કઈ છે. સૌપ્રથમ રાશિ છે મેષ રાશિ. તમે આ રાશિના જાતક છો તો સૌપ્રથમ તમને અભિનંદન, કારણ કે 2020માં તમે સૌથી ભાગ્યશાળી છો. તમારા જીવનમાં ખુશીઓનું આગમન થવાનું છે અને જેને સંભાળવી તમારા માટે મુશ્કેલ બનશે. તમે તમારા જીવનમાં ઘણા સુખી થશો, તમારે કોઈ વાતની કમી નહીં રહે, પ્રગતિ તમારા કદમ ચૂમશે. તેમજ નાણાંની બાબતમાં જો વાત કરવામાં આવે તો માતા લક્ષ્મી સામે ચાલીને તમારા દ્વાર પર આવે છે. માતા લક્ષ્મીની અસીમ કૃપા વરસાવવાથી આવનારા સમયમાં તમને ધાર્યા કરતાં પણ વધુ ધનની પ્રાપ્તિ થશે. સમાજ તેમજ ઘર પરિવાર તરફથી પૂરેપૂરો સાથ સહકાર પ્રાપ્ત થશે. તમારું ભાગ્ય આકાશની ઊંચાઈ સર કરશે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત વ્યર્થ નહીં જાય, પરંતુ તેનું ખૂબ સારું પરિણામ તમને મળશે, જેના લીધે તમારી ખૂબ પ્રગતિ થશે. બીજી રાશિ છે મિથુન રાશિ. આ રાશિના જાતકોને હવે તેમના જીવનમાં ચાલી રહેલા દુઃખ તેમજ સમસ્યાને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે, કારણ કે તેમના ઘરમાં સ્વયં ભગવાન શંકર વાસ કરશે. આ સાથે જ માતા લક્ષ્મીના આશીર્વાદ સદૈવ તમારા પર રહેતા આવનાર તકલીફોમાંથી મુક્તિ મળશે. નોકરિયાત વર્ગને બઢતી થવાને લીધે પગારમાં વધારો થશે. વેપારી સાથે સંકળાયેલા વ્યક્તિઓનો વેપાર ઝડપથી આગળ વધશે તેમજ ઘણો ફાયદો થશે. આ સિવાય તમારાથી ઘર પરિવારના સભ્યો તેમજ મિત્રો ખુશ રહેશે. ત્રીજી રાશિની વાત કરવા જઈએ તો તે છે કન્યા રાશિ. આ રાશિના જાતકો મહેનત પર ખૂબ વિશ્વાસ ધરાવતા હોય છે અને તેઓ ઘણા મહેનતુ હોય છે, પરંતુ આ વાત પણ એટલી જ સત્ય છે કે તેમની મહેનત બેકાર નથી જવાની. તમારી મહેનત રંગ લાવશે તેમજ તમને સફળતા પણ અપાવશે. ધનથી લગતી ઉણપ નહીં સર્જાય, આવકમાં વધારો થવાના યોગ છે. જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થી વર્ગની, તો તેમને સરકાર તરફથી ઘણી મોટી સહાય મળવાના યોગ બની રહ્યા છે અને સાથોસાથ એવું પણ બની શકે કે તમારા સંતાન જે કોઈ સરકારી પરીક્ષા આપી રહ્યા હોય તો તેઓ તેમાં ઉત્તીર્ણ થઈ જાય અને તેને નોકરી મળે. હવે છેલ્લી રાશિ છે તુલા રાશિ. આ રાશિના જાતકોના દુઃખોનો તેમજ તકલીફોનો અંત આવવાનો છે, કારણ કે તમારું ભાગ્ય તમારો સાથ આપશે. કળિયુગમાં આ રાશિ ઘણી આગળ વધશે. તેમજ વાત કરીએ તકલીફોની તો હવે તમને તકલીફો તેનાથી દૂર ભાગશે.
જે જાતકો બેરોજગાર છે તેમને રોજગાર પ્રાપ્ત થશે. જમીન મકાનથી લગતા પ્રશ્નોનો અંત આવતા સફળતા પ્રાપ્ત થશે. આ જાતકોના જીવનમાં તકલીફો દૂર થતાં ખુશીઓનું વાતાવરણ સર્જાશે તેમજ ઘર પરિવાર તરફથી ઘણો પ્રેમ મળશે. તો મિત્રો, આ છે 2020ની 4 ભાગ્યશાળી રાશિ. જો તમે પણ આમાંના એક છો તો કોમેન્ટમાં ગુડ લક જરૂર લખજો. ત્યારબાદ વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવી જ અવનવી માહિતી લઈને ફરી મળીશું. જય માતાજી.